હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ અલગ જ રીતે અને ખૂબ જ ટેસ્ટી તેવો પૌવા અને સોજીનો નવો જ નાસ્તો. અને હું ગેરંટી સાથે કહું છું કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું એક કપ ચણાની દાળ. તો ચણાની જે પીળી દાળ આવે છે ને, બસ તે જ દાળ તમારે લેવાની છે. સાથે જ લઈશું અડધો કપ પૌવા. તો બટાકા પૌવાના પૌવા આવે છે ને, બસ તે જ પૌવા તમારે લેવાના છે. હવે આની અંદર થોડું પાણી એડ કરી ચણાની દાળ અને પૌવાને બરાબર બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. તો આ જુઓ, દાળ અને ચોખાને બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીથી ધોઈને બધું જ પાણી નિતારી લીધું છે. સાથે જ એડ કરીશું એક કપ સૂજી. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે જે સૂજી અવેલેબલ હોય ને તે તમે લઈ શકો છો. એટલે કે સૂજી બે પ્રકારની હોય છે, એક તો ઝીણા દાણાવાળી પણ હોય છે અને બીજી મોટા દાણાવાળી પણ હોય છે. સાથે જ એડ કરીશું એક કપ દહીં. તો ફ્રેન્ડ્સ, તમે દહીંની જગ્યાએ ખાટી છાશ પણ લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમે દહીં લો તો પણ તમારે ખાટું જ લેવાનું છે અને છાશ લો તો પણ તમારે ખાટી જ લેવાની. હવે આની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો બસ આ જ રીતે આ બધી જ વસ્તુઓને અડધા કલાક સુધી ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. તો આ જુઓ, મારે અહીંયા લગભગ અડધો કલાકથી વધારે સમય લાગ્યો છે, એટલે કે એક કલાક થઈ ગયો છે. અને તમે જોયું ને, દાળ ખૂબ જ સરસ રીતે પલળી ગઈ છે અને સૂજી પણ થોડી ફૂલી ગઈ છે. તો તમે આ બધી જ વસ્તુને વધારે સમય સુધી પણ પલાળી શકો છો, પણ ઓછામાં ઓછો અડધો કલાક સુધી તો તમારે આ બધી જ વસ્તુને પલાળીને જ રાખવાની છે, તો જ આ નાસ્તો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. હવે લઈશું એક મિક્સર જાર અને પલાળીને તૈયાર કરેલા મિશ્રણને મિક્સર જારમાં લઈ લઈશું. તો મેં અહીંયા મિક્સર જાર નાની સાઇઝનું લીધું છે, પણ હું તો તમને કહું છું કે તમારે મિક્સર જાર થોડી મોટી સાઇઝનું જ લેવાનું, જેનાથી તમને ક્રશ કરવામાં ખૂબ જ સરળતા રહેશે. સાથે જ લઈશું પાંચથી છ તીખા લીલા મરચાં. તો મરચાંને તમે વધુ કે ઓછા પણ લઈ શકો છો. સાથે જ એડ કરીશું એક ઇંચ આદુનો ટુકડો, જેને એકદમ ઝીણું કટ કરીને પછી જ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે આદુને સ્કીપ પણ કરી શકો છો. સાથે જ આની અંદર થોડું પાણી એડ કરી લઈશું.
હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને બરાબર ક્રશ કરી લઈશું. તો આ જુઓ, એકદમ પરફેક્ટ અને સ્મૂથ બેટર બનીને તૈયાર છે. તો બસ આ જ રીતે હું બધા જ મિશ્રણને હું ક્રશ કરી લઈશ. હવે તૈયાર કરેલા બેટરને એક બાઉલમાં કાઢી લઈશું. તો તમારે ક્રશ કરતી વખતે જેમ જેમ પાણીની જરૂર પડે તે રીતે પાણી એડ કરવાનું છે, એટલે કે એક સાથે વધારે પાણી એડ બિલકુલ નથી કરવાનું. તો આ જુઓ, મેં એ જ રીતે બીજા મિશ્રણને પણ ક્રશ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, બેટરનું ટેક્સચર બસ આ જ રીતનું હોવું જોઈએ. હવે આની અંદર એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, સાથે જ એડ કરીશું થોડી હળદર. આનાથી કલર તો સરસ આવશે જ, સાથે ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે આ બંને વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ એડ કરીશું એક ચમચી જેટલું તેલ. આનાથી આ નાસ્તો એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. સાથે જ એડ કરીશું થોડો ખાવાનો સોડા. હવે ઉપરથી થોડું પાણી એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો તમે ખાવાના સોડાની જગ્યાએ ઈનો પણ એડ કરી શકો છો. તો તમે જોયું ને, ખાવાના સોડા એડ કર્યા પછી તરત જ બેટર થોડું ફૂલી ગયું છે. તો બસ તમારે આ જ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. હવે લઈશું આ રીતની એક પ્લેટ. તો તમે કોઈ પણ પ્લેટ લઈ શકો છો. હવે એ જ પ્લેટમાં એક પીછીની મદદથી તેલ આ રીતે લગાવી લઈશું. અને જો તમારી પાસે પીછી ના હોય ને તો તમે આંગળીઓની મદદથી તેલ લગાવી શકો છો. હવે તૈયાર કરેલા બેટરને પ્લેટમાં લઈ લઈશું અને પ્લેટને આ રીતે થોડી ટેપ કરી લઈશું. હવે ઉપરથી થોડું લાલ મરચું આ રીતે સ્પ્રિંકલ કરી લઈશું. તો બસ તે જ રીતે હું બીજી પ્લેટમાં પણ બેટર લઈ લઈશ અને પ્લેટને થોડી ટેપ કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમારા ઘરમાં નાનાથી લઈને મોટાને બધાને ખૂબ જ પસંદ આવશે, તે હું ગેરંટી સાથે કહું છું. હવે મેં અહીંયા પહેલેથી સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે આ રીતે બંને પ્લેટ મૂકી આ નાસ્તાને સ્ટીમ કરી લઈશું. અને જો તમારી પાસે સ્ટીમર ના હોય ને તો તમે એક કડાઈમાં સ્ટેન્ડ મૂકીને પણ આ નાસ્તો બનાવી શકો છો. હવે આને ઢાંકીને પંદરથી વીસ મિનિટ સુધી થવા દઈશું. તો પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને હવે ચેક કરી લઈએ કે નાસ્તો તૈયાર થઈ ગયો છે કે નહીં. તો આ જુઓ, હું તમને બતાવી દઉં છું કે જો આ રીતે સળી કે ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે ને તો તમારે સમજવાનું કે આ નાસ્તો એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આ નાસ્તાને થોડો ઠંડો થવા દઈશું.
તો નાસ્તો ઠંડો થઈ ગયો છે અને આવી રીતે એક ચપ્પાની મદદથી નાસ્તાને ચોરસ શેપમાં કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ જુઓ, નાસ્તો ખૂબ જ સરસ રીતે કટ થઈ રહ્યો છે, એટલે કે નાસ્તો એકદમ પરફેક્ટ બન્યો છે. હવે આ રીતનો એક પાટલો લઈ નાસ્તાને ટ્રાયેંગલ શેપમાં કટ કરી લઈશું. આનાથી આ નાસ્તો દેખાવની સાથે સાથે ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો મને આ નાસ્તો એકદમ પાતળા પીસમાં જ પસંદ છે, તો મેં અહીંયા એકદમ પાતળી લેયર્સમાં જ બનાવ્યો છે. તમને જો જાડી લેયર્સ પસંદ હોય તો તમે જાડ લેયર્સમાં પણ બનાવી શકો છો. તો તમે તમારી ચોઈસ પ્રમાણે ગમે તે શેપમાં કટ કરી શકો છો. હવે લઈશું એક પેન અને પેનમાં મેં પહેલેથી બે ચમચા જેટલું તેલ લઈ લીધું છે. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું એક ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું લીલા મરચાં અને મીઠા લીમડાના પાન. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું એક ચમચી સફેદ તલ, સાથે તરત જ તૈયાર કરેલો નાસ્તો એડ કરી લઈશું. હવે આને બરાબર મિક્સ કરી લઈશું અને એકથી બે મિનિટ સુધી આ જ રીતે મિક્સ કરતા રહીશું. હવે ઉપરથી થોડા ધાણા એડ કરી લઈશું. તો તમે જોયું ને, આ નાસ્તો કેટલો સરસ દેખાઈ રહ્યો છે અને મને તો અત્યારથી જ ખાવાનું મન થઈ ગયું છે. અને આ નાસ્તો ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.